તો ચલો બાળકો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહી સંભળાવું. એક ઢોલકપુર નામનું મહાનગર હતું. એમાં બે મિત્રો રહેતા હતા. એકનું નામ ઢોલું અને બીજાનું નામ ભોલું. આ ઢોલુ ભોલુને એકવાર વિચાર આવ્યો કે ચલને આપણે બંને મિત્રો મળીને કંઈક ધંધો કરીએ અને પૈસા કમાઈએ. એટલે બંને મિત્રોએ સાથે મળીને નવરાત્રીમાં પાણીની બોટલનો સ્ટોલ નાખવાનો વિચાર કર્યો. પછી બંને મિત્રોએ સ્ટોલ નાખી દીધો અને બધા ગરબા ખેલૈયાઓ જ્યારે ગરબા કરતા કરતા એમને તરસ લાગે એટલે એ પાણીની બોટલ લેવા માટે ઢોલું અને ભોલું પાસે આવે. પણ પાણીની બોટલનો ભાવ 20 રૂપિયા હોવા છતાં ઢોલું અને ભોલુએ ગરબા ખેલૈયાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી એમની પાસે 20 રૂપિયાની બોટલના 70 રૂપિયા લેવાનું ચાલુ કરી દીધું. મજબૂર ગરબા ખેલૈયાઓએ ના છૂટકે તરસ સંતોષવા માટે પાણીની બોટલ ખરીદવા લાગ્યા. બંને મિત્રોએ નવરાત્રીના નવે નવ દિવસમાં બહુ પૈસા કમાયા. જેમ જેમ સમય વીતવા લાગ્યો એમ એમ ઢોલું અને ભોલું વૃદ્ધ થઈ ગયા. આમાંથી એક ઢોલુએ લગ્ન કર્યા હોય છે અને ભોલુએ